ધોરણ છ, પ્રકરણ પંદરમું, કવિતા ગુજરાત મોરી મોરી રે. ભાગ એકમાં આપણે સમજૂતી કાવ્યની, કાવ્યગાન જોયું અને ત્યારબાદ ભાષા સજ્જતા પણ જોઈ લીધી. હવે આપણે ભાગ બેની અંદર અભ્યાસ જોઈએ. તો અભ્યાસમાં છે પ્રશ્ન એક, વિકલ્પો. તો વિકલ્પોમાં પહેલું છે મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાતનો અર્થ. તો ગુજરાત આઝાદ બન્યું, ખ, બરાબર. બીજું છે કાવ્યમાં ગુજરાત મોરી મોરી રે શબ્દો વારંવાર વપરાયા છે, એ શું બતાવે છે? તો ગુજરાત પ્રત્યેનો પ્રેમ બતાવે છે, ઘ. ત્રીજું છે કે ઈડરનો ગઢ જોવા ક્યાં જવું પડે? તો ઈડરના ડુંગરા ઉપર જવું પડે. એટલે કે પ્રશ્ન બીજો, પ્રશ્નોના જવાબ એક એક વાક્યમાં લખો. તો ગુજરાતને કવિ કેવી કહી છે? તો મોંઘેરી. બીજું છે નર્મદાનું બીજું નામ કહો, રેવા. ત્રીજું છે ચરોતર પ્રદેશ ક્યાં આવેલો છે? તો આપણે કહીએ કે ચરોતર પ્રદેશ એ ચરોતર મહી અને સાબર નદીની વચ્ચે આવેલો છે અને એ ચરોતરમાં એકસો ને ચાર ગામો આવેલા છે. ત્યાર પછી ચોથું છે સારસની જોડી ક્યાં સહેલ કરે છે? તો જળાશયના કિનારા પર સારસની જોડીઓ સહેલ કરે છે. આગળ છે નર્મદા, નર્મદના સમયે ગુજરાતની સ્થિતિ કેવી હતી? તો બાળમિત્રો, આ નર્મદ એ એક કવિ બહુ મહાન ગુજરાતી સાહિત્યમાં થઈ ગયા અને તે વખતે ગુજરાતમાં સામાજિક સ્થિતિ બહુ સારી નહોતી, એટલે કે ત્યાંનું તે વખતનો સમાજ બહુ રૂઢિચુસ્ત હતો. ત્યારના ત્યાંના લોકો છોકરીઓને ભણાવે નહીં, પછી બહુ જ રૂઢિચુસ્ત, મંદિર મસ્જિદ બધું આમ વધારે પડતું અંધશ્રદ્ધાળુ હતા અને એમાં આ નર્મદે લોકોને જાગૃતતા લાવવા માટે એવા કવિ આ કવિએ ઘણા બધા લેખો લખ્યા હતા. એટલે નર્મદના સમયે ગુજરાતની સામાજિક સ્થિતિ સારી નહોતી. ગુજરાતનું જીવન કેવું હતું? દોહલું હતું.
હવે આગળ જઈએ તો સ્વાધ્યાયના પ્રશ્નો. તો એમાં પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. અને એ છે, કાવ્યમાં ગુજરાતના કયા કયા પ્રદેશનો ઉલ્લેખ કરવામાં આવેલો છે? તો કાવ્યમાં ગુજરાતના ચરોતર અને ચોર ચોરવાડ પ્રદેશનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, બરાબર? ચરોતરને કઈ દ્રષ્ટિએ જોયું છે? તો કે એની જમીન કેવી છે? ફળદ્રુપ છે અને ઔદ્યોગિક વિકાસ ત્યાં થયેલો છે. જ્યારે ચોરવાડ એ દરિયા કિનારાનું વિહારધામ તરીકે જાણીતા છે. એટલે કહે છે ને કે ચોરવાડ વાળીએ છાતી શિવભરે, એટલે ચોરવાડની એ વિહારધામ, દરિયા કિનારો એક બહુ જ સુંદર છે, જે આપણા હૈયાને ઉભરાય, એ જોઈને આપણને આનંદ થાય એવો એમનો દરિયા કિનારો છે. ત્યાર પછી છે કે ગુજરાતની કઈ કઈ નદીઓ અને પર્વતોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તો ગુજરાતની નદીઓ જો જોઈએ તો સાબરકાંઠા એટલે સાબરમતી નદી. હવે એક વાત છે કે અહીંયા આપણને સાબરમતી નથી નથી લખ્યું, શું લખ્યું છે? સાબર, બરાબર ને? તમે જોયું જ હશે ચોપડીમાં કે સાબરના મરદાની સોરણલા સોણાવતી, એટલે સાબર એ શબ્દ ક્યારે વપરાય છે? તો કે સાબરકાંઠાના ઈશાન ભાગથી જે નદી વહે છે સાબરમતી તે અને હિંમતનગર નજીક આવેલી હાથમતીને મળે છે. આ સાબરમતી નદી એ હિંમતનગરના નજીક આવેલી હાથમતીને મળે છે, જે ત્યાં સુધી નો સાબરમતી એ સાબર તરીકે ઓળખાય છે. એટલે સાબરમતી સાથે સંકળાયેલી વીરગાથાઓ નું અહીંયા સ્મરણ કર્યું છે. અને બીજી કઈ નદીની વાત કરેલી છે? તો કે નર્મદા, રેવા. અને રેવા, નર્મદાનું બીજું નામ રેવા છે. અને રેવા એટલે શું? કૂદવું તે. અને અહીં આ નર્મદા ઉછળતી કૂદતી છે, ભૂસકા મારે છે, આથી તેનું નામ રેવા પડ્યું છે. એટલે રેવાના અમૃત જળ છે, એનું જળ કેવું છે? અમૃતવાળું છે. તેનો ધીમો ધીમો અવાજનો અહીં કવિએ ઉલ્લેખ કર્યો છે, બરાબર? હવે ત્યાર પછી છે કે ગુજરાતનું સૌંદર્ય કયા શબ્દોમાં નિરૂપવામાં આવ્યું છે?
સોરી, પર્વતોની વાત બાકી રહી ગઈ. તો એમાં પર્વતો, પર્વતોની કઈ વાત છે? તો કયા કયા પર્વતો બતાવ્યા છે? તો ગિરનાર, પાવાગઢ, આ બે પર્વતોની વાત અને ત્રીજો ઈડર, આ ત્રણ પર્વતોની વાત કરવામાં આવેલી છે. તો કઈ કઈ? તો કે ગિરનાર એ ગુજરાતનો સૌથી ઊંચામાં ઊંચો પર્વત છે અને તેની શું કહે છે, ટૂંકો ને તેની ટૂંકો એટલે કે ટોચ એ એનો ઉલ્લેખ કરેલો છે અને કવિ એનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્ત્વ પણ દર્શાવ્યું છે. ગિરનાર ઊંચોને વાત કરી હતી. ત્યાર પછી પાવાગઢની વાત કરી એમણે કે કાળિકા માતાનું મંદિર અને તે ધાર્મિક વાતાવરણ એક ભક્તને હૃદય ભરી દે છે. અને ઈડરગઢની વાત કરી કે જે ઈડરના ઈડરિયા ગઢનું જૂનું નામ શું હતું? ઇલ્વદુર્ગ હતું. અને એમાં અનેક કહેવતો અને લોકઉક્તિઓ અને લોકગીતોમાં ઈડરના ગઢનો ઉલ્લેખ જોવા મળે છે. આમ આ નદી અને આ પર્વતોની વાત કરવામાં આવેલી છે, એની વિશેષતા જોવા મળે છે. ત્યાર પછી ત્રીજું છે કે ગુજરાતનું સૌંદર્ય કયા શબ્દોમાં નિરૂપવામાં આવ્યું છે? તો ગુજરાતનું સૌંદર્ય સાબરના મરદાની સોણલા સોણાવતી, રેવાના અમૃતની વાત કરેલી છે, સમંદરના મોતીની છોડોની વાત કરેલી છે, ગિરનારી ટૂંકો અને ઈડરના ગઢની વાત કરેલી છે, પાવાગઢ અને ચોરવાડની વાત કરેલી છે, તેમજ ચરોતરની વાત કરેલી છે, કોયલ અને મોરની વાત કરેલી છે, નમણી પનિહારીની વાત કરેલી છે. સારસ જેવા શબ્દો દ્વારા એમણે પ્રેમની વાત કરેલી છે, નિરૂપવામાં આવેલા છે. તો આ રીતે સૌંદર્યની વાત કરેલી છે. એટલે તમે ફરી એકવાર કહી દો કે કયા કયા સૌંદર્યો? કે સાબરના મરદાની, રેવાના અમૃત જળની, સમુદ્રના મોતીની છોડની, ગિરનારી ટૂંક ટૂંકો એટલે શું? ટોચ, ગિરનાર લાંબ ઊંચામાં ઊંચો એટલે તે ટોચની વાત કરેલી છે, ઈડરના ગઢની વાત કરેલી છે, પાવાગઢની વાત કરેલી છે, ચરોતર અને ચોરવાડ આ બે રાજ્ય, આ બે ગામની વાત કરેલી છે, કોયલ અને મોર જેવા પક્ષીની વાત કરેલી છે, સારસ જેવા શબ્દો દ્વારા નિરૂપાયેલી છે. પનિહારીની વાતો કરવામાં આવેલી છે. હવે આગળ છે, કાવ્યમાં જે જે પક્ષીઓનો ઉલ્લેખ થયેલો છે તેની વિશેષતા બતાવો. તો કોયલનો મોર અને સારસ પક્ષીનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, જેમાં કોયલનો મધુર અવાજ, મોરનો ટહુકો અને સારસ માટે કયું વપરાયું છે કે હંમેશા સારસી સાથે જોવા મળે છે. આમ સારસ બેલડી બેલડી જોડી એ ઉત્તમ સ્નેહનું પ્રતીક છે એમ કહે છે. હવે છે પ્રશ્ન બે, નીચેના પ્રશ્નના ઉત્તર વિચારીને લખો. તો ગુજરાતમાં આવેલી નદીઓની યાદી તૈયાર કરો અને કોઈ પણ એક નદી વિશે ચાર પાંચ વાક્ય લખો. તો ગુજરાતમાં આવેલી નદીઓ ઘણી બધી છે. નર્મદા, તાપી, મહી, સાબરમતી, સરસ્વતી, બનાસ, ભાદર, શેત્રુંજય. એની આ મોટી નદીઓ છે બધી મહત્ત્વની. અને નાની નાની કઈ છે? ભોગાવો, મચ્છુ, આજી, સુખભાદર, વાત્રક, હાથમતી, પૂર્ણા, અંબિકા અને ઔરંગા. એમાંથી કોઈ બી એક નદી વિશે આપણે લખવાનું. તો દાખલા તરીકે સાબરમતી વિશે લખીએ, નર્મદા વિશે લખી શકાય, લખી શકાય ને તાપી વિશે લખી શકાય. તો સાબરમતી રાજસ્થાનની અરવલ્લી હારમાળામાંથી નૈઋત્ય ઢોળાવમાંથી નીકળે છે. તેને ખારી, ભોગવો, મેસવો, સુખભાદર, શેઢી, હાથમતી અને અંગલી નદીઓ મળે છે. ધોળકાથી નૈઋત્યને વૌઠા નજીક સાત નદીઓનો તેનો સંગમ થાય છે. તે સાત નદીઓ કઈ? તો કે સાબરમતી, હાથમતી, ખારી, માઝૂમ, મેસવો, વાત્રક અને શેઢી. સાત નદીઓનો સંગમ થાય છે. સાબરમતી ઉપર ખેરાલુ તાલુકાના ધોરઈ નજીક એક બંધ બાંધવામાં પણ આવેલો છે. એ તમારે તમારી રીતે કોઈ પણ એક નદી વિશે લખવાના. આમ એક ઉદાહરણ બતાવ્યું. ત્યાર પછી જે ગુજરાતમાં આવેલા પર્વતોની યાદી તૈયાર કરો અને કોઈ પણ એક પર્વત વિશે તમે લખી શકો છો. તો ગુજરાતમાં આવેલા પર્વતો તો સૌરાષ્ટ્રમાં બરડો, ચોટીલો, શેત્રુંજો અને ગિરનાર. ઉત્તર અને પૂર્વની સરહદે અરવલ્લી, વિંધ્યાચળ, સાતપુડા અને પશ્ચિમ ઘાટની ગિરિમાળાઓ. સાબરકાંઠા અને બનાસકાંઠામાં આરાસુર ગિરમાળા. દાંતા તાલુકામાં ગુરુનો ભાખરો, અમીગઢ પાસે જસોદનો ડુંગર, તારંગા અને ઈડરના ડુંગરો પણ પ્રસિદ્ધ છે. અને તેમાં તમે કોઈ પણ એક પર્વત વિશે લખી શકો. ગિરનાર હોય તો ગિરનાર વિશે, ત્યાં દત્તાત્રેયનું મંદિર છે, કાલિકા માતાનું મંદિર છે, પાંચ મુખ્ય શિખરો આવેલા છે, અંબાજી, ગોરખ અને આધેડ જેવા જોવા મળે છે. ગિરનારની તળેટી પર શિખર ઉપર ધાર્મિક સ્થાનો છે, જૈન દેરાસરો છે. પછી વિશિષ્ટ પ્રકારના વૃક્ષો જોવા મળે છે. દીપડા ને ભૂંડ, સાબર, હરણ, શિયાળ, ધોખોદિયો, સાહુદી, આ બધા પશુઓ પણ જોવા મળે છે, એટલે આપણે તે લખી શકીએ, બરાબર છે? ત્યાર પછી પ્રાસયુક્ત જોડકણા બનાવો અને તેનો પ્રયત્ન કરો. કોઈ પણ બે જોડકણા બનાવો. તો નદી કિનારે હોળી, બંને બાંધવની જોડી, શોધે એની ઘોડી અને રાત રહી છે થોડી. એટલે પ્રાસયુક્ત એટલે હોળી, જોડી, ઘોડી, થોડી. એવી રીતે મોટો ભાઈ ઘેલો, બીજો સાવ મેલો, ત્રીજો એવો ચેલો અને ચોથો બાંધે મહેલો. એટલે આ ઘેલો, મેલો આ બધા પ્રાસ બેસે તેવા છે, બરાબર છે? ત્યાર પછી છે સમાનાર્થી શબ્દો. તો ભૂમ, તો એને માટે ભૂમિ. ત્યાર પછી સમંદર એટલે સમુદ્ર, હેત એટલે પ્રેમ, સ્નેહ, આંખ એટલે નયન, લોચન, હૈયું એટલે હૃદય, નીર એટલે પાણી, જળ, કંઈ પણ લખી શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, બરાબર? તો પ્રશ્ન ચાર શું છે કે કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. તે તો તમે લખી શકો છો કે સાબરના મરદાની સોણલા સુણાવતી, રેવાના અમૃતની મરમર ધરાવતી, સમદરના મોતીની છોડે નવરાવતી. બીજું છે નર્મદની ગુજરાત દોહવી રે જીવી, ગાંધીની ગુજરાત કપરી જીરવવી, એકવાર ગાઈ કે કેમ કરી ભૂલવી. પછી છે છ પાંચમો પ્રશ્ન છે ગુજરાત વિશે આઠ દસ વાક્ય લખો. તો ગુજરાત એક સમુદ્ર અને વિકાસશીલ રાજ્ય છે. ઉત્તરે મારવાડ, મેવાડ, સિહો સિરોહી અને કચ્છનું રણ આવેલું છે. અરવલ્લીની ગિરિમાળા છે. આબુ, આરાસુર, તરંગા અને સાબરકાંઠા જેવા ડુંગરો આવેલા છે. સાબરકાંઠાના ડુંગરો આવેલા છે. પશ્ચિમ તરફ અરબી સમુદ્ર છે. ખંભાતનો અખાત છે અને કચ્છનો અખાત છે. પશ્ચિમે અરબી સમુદ્ર છે. ગુજરાતના લોકજીવન એક સ્વાભાવિક રીતે ભારતીયતાનું વૈવિધ્ય જોવા મળે છે. પહેરવેશ અને ભોજનની રીતભાત પણ ગુજરાતના ભારતમાં અલગ તરી આવે છે. પછી અમદાવાદનું શાણપણ, સુરતનું જમણ અને સૌરાષ્ટ્રનું આતિથ્યભાવ વખણાય છે. પછી પ્રજાના જીવન ઘડતરમાં સૌથી મોટો ફાળો એના ભૌગોલિક સ્થાનનો છે અને ભવ્ય ઇતિહાસનો છે, બરાબર છે? ત્યાર પછી છે સૂચના પ્રમાણે કરો. તો શબ્દને અંતે લે આવે એવા શબ્દ કાવ્યમાંથી શોધીને લખો. ટોલડે, અંબોલડે, જોડલે, બરાબર? પછી છે આવા બીજા શબ્દો મેળવો. તો ખાટલે, પાટલે, ઘોડલે, બેડલે, આ બધા શબ્દો આવી શકે. ખાટલે મોટી ખોળ, બેડલે બેડલે મેં તો પાણી ભર્યા રે લોલ, બરાબર, એ બધા આવે. ત્યાર પછી આ શબ્દોનો ઉપયોગ કરીને પ્રાસયુક્ત એક બે પંક્તિ જણાવો. તે આપણે મેં તમને આગળ કહી તે જ પંક્તિઓ છે, કહી શકાય, બરાબર છે. અને ત્યાર પછી છે તમે પંક્તિ કેવી રીતે બનાવી શક્યા અને બનાવેલી પંક્તિ વર્ગ શિક્ષક સમક્ષ વર્ગ સમક્ષ રજૂ કરો. એટલે એ તો આપણે ઓનલાઈન અત્યારે તો આપણે વિડીયોમાં છે એટલે વર્ગમાં કહી શકાય એમ નથી, બરાબર છે. ત્યાર પછી શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનું છે સાતમું. તો એમાં ટોડલ ટોડલો, મોજા, ઉમટે, અમીમીટ, આંખ અને ભૂમ. તો પહેલું આવશે અમીમીટ, બીજું આવશે આંખ, ત્રીજું આવશે ઉમટે, ચોથું આવશે ટોડલે, ભૂમ અને મોજા. આવી રીતે અહીંયા આપણી કવિતા પૂરી થાય છે. બીજું કે અહીંયા આપણે ભાષા સજ્જતા પણ કરી નાખી છે, એટલે હવે અહીંયા આ લેસન પૂરું થાય છે. તમારે નોટબુકમાં સ્વાધ્યાય અને અભ્યાસના પ્રશ્નો પણ લખી લેવાના અને ન સમજ પડે તો ફોન દ્વારા પૂછી લેવાનું. Good bye.